તો આજે આપણે ભરૂચની જનતાને પૂછીશું કે તમે કેટલા વર્ષથી ભરૂચમાં રહો છો?
અને એની પાછળના રીઝન્સ કયા કયા છે?
હું પિસ્તાલીસ વર્ષથી ભરૂચમાં રહું છું. અહીંયા મને નોકરી મળી એટલે નોકરી કરવા આવેલો. પછી નર્મદાનો કિનારો અને નાનું અમથું ગામ એટલે ગમી ગયું, પછી અહીંયા સેટલ થઈ ગયો.
હું એકચ્યુઅલી મારું સાસરું સુરતમાં છે, પણ અ, ભલે મોટી સિટીમાં હું આજે પંદર વર્ષથી ત્યાં છું, પણ Bharuch જેવી મજા ક્યાંય નથી. ભલે નાનું છે પણ આપણું લાગે એમ. હાર્ડ લાઈફ નથી, ફાસ્ટ લાઈફ નથી, બહુ શાંતિની લાઈફ છે.
ત્રીસ વર્ષથી રહીએ છીએ. Bharuch જેવી મજા ક્યાંય નથી. ભૃગુ ઋષિનો આશ્રમ, નર્મદાનો કિનારો, નર્મદા માતાના ખોળે રમવાનું, ફરવાનું, હરવાનું.
ભરૂચમાં હું આશરે પંદરેક વર્ષથી રહું છું, લાસ્ટ ફિફ્ટીન યર્સથી.
અને મેઇન રીઝન શું છે કે કેમ રહો છો અહીં Bharuch?
મેઇન રીઝન તો અમારું મૂળ વતન જ, પ્લેસ જ આ Bharuch જ છે, એટલે પહેલેથી આપણે Bharuch જ રહે છે એમાં.
મારો જન્મ જ ભરૂચમાં થયો હતો. વર્ષોથી ભરૂચમાં જ રહું છું. મારા ફાધર ફાધર મધર બી ભરૂચમાં જ રહેતા હતા.
છેલ્લા છપ્પન વર્ષથી ભરૂચમાં રહું છું. અત્યારે મારી ઉંમર છે ચોસઠ અને હું ભણવા માટે ભરૂચમાં આવેલો અને પછી ભણીને પછી ધંધામાં સેટ થઈ ગયો, એટલે ત્યારથી હું ભરૂચમાં જ છું.